શ્રી રામના દિવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યું છે, જેને લઈને લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે. દેશભરમાં લોકો પોતપોતાની ક્ષમતા મુજબ ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં બારોટ સમાજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક ઇતિહાસ રચવાનું છે. પ્રધાનમંત્રી NarendraModi દ્વારા ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, તે રાજકોટમાં બારોટના ચોપડે લખવામાં આવશે. રાજકોટની ભાગોળે આવેલ રતનપર ગામે એક સાથે બસો બારોટ રામ મંદિરનો ઇતિહાસ લખશે. બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બની બારોટ ત્રેવીસ જાન્યુઆરીએ સમગ્ર ઘટનાઓ લખશે. લોકો એક હજાર વર્ષ સુધી બારોટના ચોપડે આ ક્ષણ વાંચી શકે તેના માટે તેને લખવામાં આવશે. બારોટ સમાજ બાબરી મસ્જિદના નિર્માણથી લઈને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સુધીનો ઇતિહાસ પોતાના ચોપડામાં કંડારશે.
આપણે જે બાવીસ તારીખે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે આપણે પાંચસો વર્ષની લડત પછી આ રામ મંદિર બન બનાવ્યું અને રામલલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરે છે અને આખા દેશમાં જે દિવાળી જેવો માહોલ થઈ ગયો છે, તો આ પ્રસંગને અમે બારોટ સમાજ સમગ્ર રીતે એક સાથે બસો અઢારે આલમની બારોટો ભેગા થઈ અને બસો દોઢસોથી બસો વયો બારોટની વયું, જેને ચોપડા કંઈક વહી ગયો કે વંશપુરાણ ગયો, એમાં એક સાથે નોંધશું. અને વર્લ્ડનો આ પહેલો રેકોર્ડ એ છે કે કોઈ પણ પ્રસંગ જે એવો એવો પહેલો છે કે જે અઢારે આલમમાં એક સાથે નોંધાણો હોય. એટલે જો જે તે કોઈ પણ જ્ઞાતિના બારોટ હોય એ પોતપોતાની જ્ઞાતિના પ્રસંગ લખતા હોય, બરાબર. આ તો પહેલો એવો રામલલાનો એવો પ્રસંગ છે કે અઢારે જ્ઞાતિના વરણના ચોપડામાં લખાશે. અને એમાં અમે ઇતિહાસમાં અમે જ્યારે પંદરસો ને અઠાવીસમાં જ્યારે આ બાબર આપણે એને મસ્જિદ તોડીને ત્યારથી લઈને કે અત્યાર સુધીનું અમે આખે આખું એનું ઐતિહાસિક બધા પુરાવા એકઠા કરી એ અમારા ચોપડામાં લખશું.
ઇતિહાસમાં કઈ રીતના આવશે?
અને રામ મંદિરમાં જે કઈ રીતનું નિર્માણ પામ્યું છે, એમાં કેટલા સ્તંભ છે, કઈ કઈ વસ્તુ રાખવામાં આવી છે, કોના હાથે ઉદ્ઘાટન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો, આ બધું અમે એક સાથે લખવાના છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદથી હાલ મહત્વ